ખાડા એટલા પડી ગયા છે ને કે મારી મારી ગાડી બાપડી હલી જાય આખી. હા, ચાન નાખું, થોડી ચાન નાખું. બાપડી ચાનની પૂછી. હજુ યા પાણી પાવાનું, પછી તમારે વધારે ચાન નાખું. અને આ ખાડા ક્યાં પાડ્યા ખાડા? ત્યાં જમીન મારી નહીં પણ ભેંસો આપણે પણ તણે એકમ દેખ બોલાવ્યો નહીં બકા મને. હા, આ બધો છોટો રહ્યો ને, મારા ભેંસો જેવડા જેવડા ખાડા પાડીને મિલ્યા.
ખરેખર આ મારું અડધું ખેતર અને આ વાના ભેંસે બધું કેહવી નાખ્યું હોય, કારણ થળમાં થળમાં બોધી બોધી બધું. અને આવાના બોલવા દો ને તો મેળ આવે નહીં, કજ્જે દુખી એનું મોઢું કોણ ઉઘરાવા આવા. અને આ તો ભેંસોનો આ બોજ બોજ કરાવવા મારે તો આ ઘણજી અડધી તો હુકાઈ જવા આવી અમો ને અમો. પાણી પાઈ પાઈને હું મોટી કરી હતી, હુકાઈ ગઈ હુકાઈ, આ ખાઈ ગઈ બધું, ભેંસો કોઈ રાશી જ નહીં. અને આ તાચી રહ્યા હજુ મારું હોય ને મારું નહીં, મારા રાહ દે એને કે પેલો ડોહો જીવ લઈ જા. આમ
હારી ગયો ને ભેંસો આંકવા થાય બકા. આ ધોકો ચરવા હમણાં લઈ ગયો ને ખેતરમાં ચોમાસાનું ધોકું બનાવે. હા હા ભાઉજી, कैसे हो?
બોલો. ठीक हूँ ठीक हूँ।
हिंदी आवड़ा था हमारी?
थोड़ी बहुत तुमको भी आता ना, मेरे को भी आता है, मेरे बा ने मेरे को सिखाया है।
ऐसा है?
हाँ।
क्या आइडिया था? हाँ।
હા, તો એને હવે ઘેર જતો હતો. ઓ બે હું નહીં, મારે જાવું હો.
બેહો બેહો તે. હા.
રેસ તો એવી ચડા ને મોટાના બધા દોતે દોત પાણી નાખું, પણ હું કરું હવે પહોંચી નહીં વળતો હું એકલો.
આગેવાન, મારા હું ગેમ રમતો હતો ને એમાં ભેજ જતી રહી છે અને મારા કાકો મારો જીવ લઈ લે.
હા બોલો. હા, પેલા છોકરા હોવા ના રાખે, તને ખબર ના પડે?
પણ મગજમાં એવું જતું રહ્યું, ગેમમાં રસ જમી ગયો બરાબરનો.
હારું આવજે વાળામાં જોઈએ. આ ઓમાં એક તારી ભેંસ છે,
ના, અમારે આમાં તો મેડી ભેજ આગેવાન હો.
મેરી ભેંસ છે. આ તો એક કામ કર, દિલુભા ભેંસો રાખી અને વાળામાં જઈએ આપણી ભેંસ.
હા, લેજો હાલ હેડો એક
તો તાર કાકો તને મારી મારી ના તોડી નાખશે.
હવે લોચા છે, મને મહી નાખ્યો કાકો મારા.
હા, પણ તાર કાકા તો મારા જોડે ને જોડે રહેજે. હું તાર કાકા નહીં મારું, હું તને ભેંસ ગોતી આલું. દિલુભા અને વાળામાં ભેહો બાંધે ને, દિલુભા 10-15 ઢોરો રાખે છે.
ગમે કેમ ભેજ ગોતાવડાવજો મને.
હા, તો મારા અંગાત અંગાત રે, હું ગોતવરાવું છે.
તમે તો ગયા તા.
હું જોતો ખેતરમાં ઓટો મારવા ગયો હતો, મગફળી જોવા ગયો હતો.
કેવી મગફળી હારી?
અરે જો કીધું આ મગફળી છે ને જો તો આ મગફળી હારી છે ને,
મગફળી તો જબર થઈ હું આ વખત. ભાવ તો આખો જવા છે.
ભાવ હારા રહે. આ કિસ્મતની વાત છે.
હા,
મારું ઓળખ્યું ચાંદનો વિચારું છું શીલો છો નાખું હોય નાખું, પણ હોય તો વચ્ચે વચ પડશે, પેલું બાજુ જ નાખું હો જમીન ધોવાતી. ત્યાં અમે ખાડા તો પાડ્યા છે બકા.
ઓય ભેંસ જ નહીં મારી,
હા
અરે વાત દિલુભા, હું પૂછી લઉં.
આવ આવ, બસ શાંતિ.
દિલુભા શું કહો, શાંતિ?
વિચારું હો કિલો હોય નાખું પેલું બાજુ નાખું.
હા બોલ. શીલો પછી હું કહું, આ છોકરાને ભેંસ ખોઈ છે એટલે તમારે જો આવી છે, હું ભેગી ચરવામાં આવી જઈએ.
તો
ભેંસ જતી રહી. મારો ફોનમાં ગેમ રમે પડ્યો.
માઈજીન છોકરા તું
ઓ મારા કાકો મારો જીવ લઈ લે.
કેવા કલરની ભેંસ હતી?
ભેંસ તો કાળી દાવ, કાળી
હા
દિલુભા ભેંસ તો કાળી હોય ને ભૂરી હોય, જેવી હોય ભેંસ.
દાવ મેડી હે, ચેકડાની મેડી હે,
હા, યા તારા બાની ચો ભે દેખાય?
તો દેખાતી તો નહીં.
હા હા,
દિલુભા એવું નહીં, પણ હું શું કહું, તમે આ તો ચોક ચરવા આવી જાવ, આ છોકરો ગેમ રમવામાં પડ્યો હતો બરોબર, અને તમારે બધાને ભેગી ભેહો ચારે તો આવી જાવ, તમે તપાસ કરો.
મરકી મર આવી ગેમન બેમો રમ્યા ગણ્યા બકા, ચારવા ડોબા ચારવા જાય ને તો ભેંસો વર રાખવી પડે બકા. હા
પણ હમણાં પેલી ગેમ નવી આવી છે, એમાં રમવા પડે, પણ એમાં ભેંસ કે તો તે ખબર ના પડી.
બકા, ભેંસ રે ને ધ્યાન ના જતી રહ્યો. જોવું તું ઘરમાં જોવું તું
ઘરમાં તો આ આગેવાન વચમાં મળે છે, અંગાત અંગાત આવ્યો હોય.
એને તારા ઘરમાં જોવું તું.
ઘરમાં તો કાકો મળે, આ પડે ધોકું લઈને.
દિલુભા ઘરમાં
માઈજી હું ફોન જ કરું હાલ જ કઈ.
હાલ નહીં, મારી વાતો હાલ નહીં કરો, હું એને ગોતર તમે શાંતિ રાખો ને એને મારશી હમણાં.
હા, પેલા અમારા ખેતરમાં હોય ને તો જોજો એ બાજુ જો.
પેલા વાળા જોઈએ બુ.
હા હા, એ બાજુ જોતા આવજો. હું કહેતો હતો મારા આ કિલો શું બાજુ નાખું કે આઈડિયા આલજો થોડી.
આઈડિયા તો દિલુભા હાલો, પણ તમે જમીન છે આટલી બધી કેવી ના આવશે, આટલો બધો કહારો કરે છો, ખાડા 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 ખાડા.
હા
તમે મને લાગે ઠેઠ બોક્સ થયો હવે.
હા, જતા દાડા બધું લેવલ કરી નાખવાનું.
લેવા નહીં કરું, પેલો તણી શરમમાં કોઈ બોલતો નહીં, ભાવ એટલું સારું છે તો તમને બાંધવા દેશે.
હા, પાવો પાવો હાલ જ મુસા મુઢામથી મોસ ચડતી ઉડતી મોસ.
હા
હા,
એ તો મહિનો હે ને એને એમ થતું છે કે મારે ઝઘડા નહીં કરવા, હું હવે હાલીને પસ્તાણો છું, મનમાં તો એવો વિચાર કરતો છે.
જોરાઈ આવે એ કદી કોઈ બોલતા નહીં. હા, આ જોરાઈ નો ભાગ ને ભાવ નો ભાગ.
એવું આ જોરે ને ભાગે અને આ ભાવું ને તો મને તો ખબર જ નહીં.
ખાલી ભેંસો જ આપણે. હું કના અમારા ખેતરમાં કેમ નહીં બધા ખબર, એ પાણી બહુ ભરાઈ જાય ને.
એવું છે એટલે કોઈ ભાડું હાલો જગ્યાનું ભાડું હાલો
ભાડું હનું હોય એમાં ભેંસો ચારવા મારા ખેતરમાં રોજ ચારે.
તો પછી જમીન હાચવો, આ તમે ખાડા કુચ્ચા કરે ના હોય તો માટી બાટી નખાવજો, લેવર કરજો.
એ તો યા આજીવન લેવલ થઈ જાય કે ભેંસો સીલો પેલા કણ કાલ્યો ને એટલે ભેંસો લેવલ કરી નાખશે.
હા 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 લેવર કરે, જમીન હાચવજો, બીજું કોઈ નહીં, મારે એમ કેવું છે.
જમીન તો એ જોરાઈ નું હે ને, પણ જોરાઈ તો આગા નહીં આવે બકા.
હા પણ જોરે તમને ખબર જ ચેવા છે, રેના ભરેલા હે બા.
હા, રીના હોય ભરેલા, પણ આ દિલુબા કો તુમ જાનતી નહીં. હા
દિલુપાન તો હું જો તમારે બેન હરખાઈ આવે છે, તમને ખબર હોય ને, એવું છે ને.
હા, જબ્બર હરખાઈ આવે માર બેન તો. હમણાં પદના આવશે જોવું હોય ને તો જોજો આઈ.
સારું તો તમે સીલો નાખો, હું છોકરાને ચેક હોતા આવું, મેં જ્યાં આવો ને ખાવાય નહીં આલી ટાઈમે.
હારું યા જડો તે આ છોકરા પેટને ફોન બોન લઈ આલ્યો, ફોન કરવો તો
હા, ફોન તો ના રાખે દિલબા ભેંસ.
હે કોટે લબડા દેવાનો, રિંગ તો વાગે ના વાગે?
લેટ જો આપણે આગળ જઈએ.
એટલે આ દિલુભા વાતો કરી મારું મગજ જ ખરાબ થઈ ગયું. લે
વાપર્યો જો હાથી યા આ મૂર્ખાચી એક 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 ફોન રહ્યો ને ખાલી ગળા લબડા દે ભેંસને તો રિંગ મારે તો વાગે, પણ એ છે મૂર્ખાને ખબર પડે. આપણે તો યા છોડતા જ નહીં કદી, ભેંસે ચલો ખોવાઈ જાય.
આ દિલુભાની સાયકલ તડકે પડી લાવો તો પેલી સોયલે લઈ જાઉં. તડકે તડકે મેલી જાય, આમ કલરે બળી જવા આવ્યો. હવે દિલુભા તો છે ચો મેલો આવું બધું વસ્તુ જ. આટલે ઊભી કરવા દો.
એટલે બકા આ સાયકલ ચો લઈને ગયો તો?
સાયકલ દિલુભા ચોય લઈને નતો જો, તડકે પડી સોયલે મેલવા આવ્યો.
એટલે આજના બકા અડવાનું નહીં બકા. હા, સાયકલ નહીં મારી. હા,
પણ ઉપરથી મેં તો સેવા કરી, તમારે તડકે સાયકલ પડી હતી તે સોયલે લાવ્યો હું તો.
યા ઈકન જો પેલો સોયલો દે તો બકા લેબડા ને તો. હા
એ તમે જોવા નહીં જા, જો પેલો તડકો દેખાય, જો તમે આમ તાકો.
યા હવે આ દાડા બકા મારી વસ્તુ નડવાનું નહીં. હા, ના ટોટિયા ભાગી જાય પા.
પણ તે અમે તો દિલુભા ખોટું કર્યું મોય ઓમો.
ખોટું હો ના કર્યું, સારું જ કર્યું હો, પણ હવે ના અડતા. ભાઈ ખબર હે મને તો ઓળખો ને તમે.
કોણ દિલુભા સારી રીતે તમને
તે શું જાતા સતરાય તમે?
ચોય જાતો નતો, આટલા સુધી આવ્યો તો.
એવું હું કહું એક પેલો શીલો નાખ્યાલો.
બોલો. કિલો તો એક જ જમી દિલુભા.
હા, જમીન તો આપણી જ છે.
એવું છે એમ?
હા
કિલો પણ દિલુભા મારે કોમ છે, તમે નાખો હું જઉં.
હા, 10 રૂપિયા આલ્યો. હા,
10 રૂપિયા આલો, 10 રૂપિયાનો સવાલ નહીં, એમને નાખ્યા પણ મારે કોમ છે આગળ.
એવું જોતા
હા હા હું જઉં તાર.
મારા ઓળખાણ કેવું જોર આવે કરવું ના એટલે બધા નાટક. હા, મારે જ નાખવો પડશે. આ તો કે નહીં આવી. હા, અમે કદી શું આવી હારે કોમમાં તો નહીં આવી.
દિલુભા બોલતા તો બોલી જાય, પણ હવે કોઈક કળથી કોમ લેવું પડશે. ડોહો માણસો કોઈ ગોઠતો જ નહીં, પણ કોઈક દવા તો કરવી જ પડશે. દોરે એ દોરાય દોરાય, આ હું ઊંઝાર ઊંઝાર હો,
હું ઊંઘ તો આવે કે અત્યારે બપોરાની.
ઊંઝાર ઊંઝાર હો, તમારે પેલું ખોતરાવા માંડ્યું.
હું કોતરાય
પેલા દિલુભાની શીલા નાખવા માંડ્યા મફળી વાળા ખેતરે.
ઈકણ તો ઈમાં ઈમાં હાટા કોઈ ના ખોતરાઈ જાય.
અત્યારે હું જોતો ને શીલા નાખતા હતા.
આમો નાખતા હતા
એ મફળી વાળું ખેતર નહીં, એ ખાડા કરી કરીને ખોતરી ખોતરીને શીલો નાખતા હતા વાડમાં.
મો વાડમો ના નાખી લે, હું મોનું જ ના
હું ના નાખી, તમે હોય ઊંઝાર ઊંઝાર હો
કદી એના શીલા મોય ના નાખી.
ને એમ કહેતા હતા પાછા કે હું કોઈથી બીવાતોય નહીં.
ના ના ના, કોઈ આવું ના કોઈ, અમે કદી કહેતા નહીં કશું.
સાચું કહું, એ તો એમ કહેતા કે જો હું ગોમથી કોઈથી બીવાતો નહીં, ગોમ વાળાને કે મારી બધાને ખબર, એટલે મારો કે અવાજ જ કોઈ કરે એમ નહીં મારો.
બીજું કહેતા હા
જોરાઈ ભેંસો બધી તો ખાડા ચેવડા ચેવડા પાડ્યા ઈ કણ.
ચો નહીં પાડ્યા, હું હમણાં ગયો જ નહીં નીમડા
તમે એમણા જોવા જાજો તો વાળમાં શીલો ગાલે છે.
અત્યારે હાલ.
હા અત્યારે હાલ તમે એમણા ઓટો મારવા જાતા નહીં હોય,
લે હટજો જીએ, હટો હેડજો જીએ. કોઈ કહેતા નહીં એટલે રહ્યા વળી મેં શીલા કરવા માંડ્યા એમ ને.
પણ એ તો જોરાઈ તમારે ઓટા મારવા જવું પડે ખેતરમાં,
હમણાં જો નહીં લે. હા
અને એ તો બધું જોવું પડે. તમે જો ના તો પછી ખબર પડવાની.
તમે ખાલી હેડજો ઉતાવળા.
હેડ હવે પેલો તો મેલીને નાહી ગયો, મારે લેવા આવવું પડે છે. હવે એ શિખર ચો જ્યો છે? હવારોનું છોડીને શિખર આ ચો નાહી ગયો છે? આ એના વગર તો દોવા નહીં દે પાછી.
એટલે કાકા ભેંસ જળી.
એટલે આ ડોબા જેવા ભેંસ ચો છે?
આ તો આપણી જ ભેંસ છે.
એ પાડું છે, આરી ભેંસ કહેવાય?
લા મેં હવાર ને પેલા આગેવાનને લઈને ફરતો હતો.
હવારો નો પણ અમુક ગોતો ગોતો આટલા આવે ને આટલા જ જડ્યું છે.
લે હું દોલો હેડો, આ ભેંસ આપણી જ છે ને.
આ ના હોત તો હોત ના, આમ પહોળું લઈને દૂધ ખાઈ રહ્યા તમે.
લાવજો હેડજો મારા કાકા, હવે તો ભૂલ થઈ ગઈ હવે.
લાવજો લાવજો કરતો તને શરમ આવે છે?
હેડ
આ ગુના મેલી જતો રહેશે.
એ ગેમ રમવા બેસી ગયો ભાઈ બનાવે પછી મને શીખર ચો નીકળી ખબર ના પડી.
એ ગેમમાં આજ તો ફોન જ લઈ લેવો હશે. એ ગેમમાં ને ગેમમાં જ દાડા દીધા છે. અરે
ચેવી ચરીને હોત થઈ હે.
શરીર તો હોત થઈ, પણ તમે મેલી ચો નાહી છો
ઈ જ બેઠા પણ પેલા નદી નીકળી જઈ હતી. તમે તો જળી.
નદી તમને હો રાખવા મેલ્યા કે રમવા મેલ્યા છે?
હેડ હેડ હેડ.
હવા ચેડે હુના ના મેલતો.
એ ભાઉજી, ભાઉજી, હોભળતા નહીં, ખૂબ બેડા થયા હો.
શું છે? યાર નહીં થયો.
હા, આ ટોકર ભાવ ઉતારો તમે.
શું છે?
અને ખાવામાં તો શું નહીં શું ખાલી પોખો સતરાઈ.
હાસી નો શેમ હું થયું? સતરાઈ શું થયું?
તમે આમ ઓટો બોટો મારવા જોશો કે નહીં હમણાં તમારા ક્ષેત્રોમાં?
તો ઓટો મારવા
ભાવ યા પેલા દિલુબા રહ્યા ને, રહ્યા શીલા કાલે મારી વાળમાં અને તમારે આપલી કણજીના આખા થળિયે ઉઘાડા કરી નાખે.
તો કણજી થાળી નહીં, મારી કણજી આખી હુકવી નાખી હોય ને તો આ ન્યાને હતી ને તાને હું પાણી પાઈ મોટી કરી દે. કીધું હે ને મારા ખેતરમાં સોયલો હારો થાય એમ.
એ તો વાન નહીં રાખો ને તો મોય ખેતરમાં બંધવા મળશે.
ના પણ એમ ના થવા દે ને હું.
તાંડ
પણ જોરાઈ તમે આટલા દાડા ચો ઉઈ ગયા હતા? તમે કદી ઓટો મારવા ના જતા?
આ તો હું મફળી વાઈને આવ્યો તારનો ઘેર ને ઘેર હતો, કીધું કોઈ એમ આટો કોઈ ભજવાન નહીં થતો, પણ આ તો તમે ના કીધું કે ખાડા પાડ્યા એ વાળમાં.
આ તો રે ને હવે હાથ બહાર જઈ રહ્યા એમ
આ તો બોલે ના એટલા વળિયા વધારે વધારે પાવર કરી ઇવન મને હું જ છું.
પાવર કરે એમ. એ તો સવારે હું લડવાનો ઈરાદો જ ગયો હતો, પણ એના હાથમાં ને આવડી મોટી લાકડી હતી.
હા હા,
કીધું હવે કોઈ નહીં વળે આવતો એમ ના બીવાય નહીં ગયો.
એટલે બીવાઈ ગયા, એટલે તમે બીવાઈ ગયા નહીં ને?
રી તો એવી છે ને કે ફોડું જ ફોડી નાખું, પણ એકલો પડતો તો હું એમ.
હા હા, ભાવ યા ભોડું તો હું જ ફોડ્યો. હા હા, હમ હમ
એ તો એમ નહીં, સવારે ફોડી જ નાખો, એકલો પડે તો કીધું હવે ભાઈ વિચાર છે એમ.
એ તો જોઈએ કોણ ફોડો.
એ તો હું જોતો તો સારું ઓટો મારવા જતો, મને એટલી ખબર પડી.
સતરે મને તો કીધું. હા, તાણ
તમે જઈને તે તમારે મારાય ના એમ
હું તો જઈને આવ્યો ને તાર મારે તો લેવા ખાવા મારવું પડે કે
એ તો હું લેવા બોલી, આપણે નહીં બોલતા ને ચો બોલી. તાણ તાણ
ઉછીનો વંગાર વરવો મારે.
થોડું થોડું લડી લેવાય. શું કેવું?
તાણ
આ તો લડતા નહીં, હવે જવું પડશે એમ.
તમારે આબુ તો આવો ને કે હું તો આ હેડ્યો હવે.
ના ના હું આવું બારો.
તમે જો તાણ, તમે જતા હો તાણ, હું કોટો કાઢું હોય.
ના એમ ના ચાલે ને એવું.
હા, હું કોટો કાઢીને આવું, તમે તાર જો.
હા જો તાણો તમે માઈક આંગલા થઈ ગયા નીકળો.
હો માય કાંગલા નહીં, તમારે લડવાનું. તમે જો, હું આવું એટલી ગળા હું કોટો કાઢીને આવું જો તમે.
તમે જો હવે બીવાય મર્યા જો. હા હું જઉં હળો.
હા તો ચોય વાજ્યો નહીં, પણ ખોટી મારે માર ખાવા જાવ એના કરતા મને તો બેઠે બેઠે જોવા દો.
આ થોડું હરખું કરું પૈયા પછી શીલો નાખું મોય. હા, હરખું તો કરવું પડે કે નહીં?
એટલા નાહે તમારા બાનો પાવડો તે નાહી દીધો બકા.
બાવજી નહીં, બાવજી નહીં.
હા શું કરી નહીં દેખાતી?
આ શું કર્યું? આ હાના ખાડા કર્યા?
મારી ભેંસો કર્યા ખાડા.
એટલે ભેંસો આવી રીતના નહીં બંધવાની, વાડીમાં નહીં બંધવાની કોઈ નહીં.
હા અલિયા આ કદીને નારા ચેમ આજ આયા હે?
હા,
કો નક્કી કોક દાળમાં કાળું લાગે છે.
એટલે બોલલે નહીં એટલે આમ આમ મય બેસી જવાનું.
હા એટલે ચોકન ચોકન મજા.
હા,
હા ચોકન ચોકન.
આ ચેવડા ચેવડા ખાડા કર્યા, ચેવડા ચેવડા કર્યા.
હા
એટલે ભાવના કણજીની આખા થળિયા નીકળી ગયા બહાર.
એ ભાવના એકલાની કંજી નહીં, અડધી મારી ભાગમાં આવો.
હા
હા
લા તમારા બાય નથી વાય ઓ હું વાય.
બાહો નહીં બોલવાનું નથી, આ ભાગી નાખો.
ભાવ પકડજો.
હા અને બે બે જણા થઈ ને માઈક આંગળી મરી ગયો મરી. હા હા
માં કાંગલી થયા કોણ છે અને કોણ નહીં એટલે ખબર પડી જાય.
એ તો બગા બધું દેખા.
હા, આ બેસ્યા છોડ લો.
હા બે જણા થઈને.
હા, છોડ લો.
હા અહીંયા આમાં તમારું મોટું બોર્ડ બતાવું. આમાં તમા
અહીંયા ઇંગલ બિંગલ કોઈને જોવી આવો તોડવાનું કરો.
હા પ્યાહો તો આજે નહીં છૂટી
હા
મજા ના આવે ભાઈ, મજા ના આવે એમ.
કાલે નહીં છૂટી. યા યા
ભાવ યા તારા કજો માં કાંગલી હારી. હા
યા માઈક આંગળી મરી ગયો મરી. બે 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 જણા થઈને મારવા આવો લે.
જો ભાવ તું તો જો
બે બે જણા થઈને મારવા આવો. બે બે જણા થઈને મારવા આવો, શરમ આવે લે. યા માઈક આંગળી મરી ગયો મરી
આ જોરે જોરે જોરે
પકડ્યો પકડ્યો.
મરી ગયો મરી. યા મરી ગયો મરી. યા
હું નાળી લાવ્યો.
યા
દે દે ભાવ.
પાવો પાવો હાલ જેટલું મારો એટલું મારી લે. યા
હા બોલો, હું કહેતા હતા બોલો હવે.
એટલે ભાવ યા બે બે જણા થઈને આવો ને છેતરી મારો ને ના ચાલે બકા. હા
બોલો બોલો.
એટલે ભાવ યા ખાલી વાતો નહીં કરવાની, દોસ્ત પાડવાન કરો. હા
લ્યો, બી મારો
દે દે.
યા દેવું એટલું દઈ દો હાલ. પછી જો આ ખાલી આ બંકો ખાલી છૂટી ગયો ને એકવાર તો તમારી બેની
હજી તો યા હજી તો છૂટવાની વાત કરે હલ્યા ભાવ.
<laughs> યા માઈક આંગળી તો માઈક આંગળી રહી બકા. હા
દોત પાડ નાખું.
આવજે બાપ પિંજરો પુરાણો તમે હો.
હા પુરાણ. હા ભાઈ પુરાણ.
જબર જબર જબર.
સતરાય કેવા પકડાય?
હા જોરે જબર કોમ કર્યો તમે. આ ડોહો દિલુભા ગોઠતા નતા હપ્પુ થાય.
દેવી હોય તો દઈ લો.
સતરે સતરે તમે મેઢા નીકળ્યા મેઢા બકા. હા
અમે કોઈ દિલુભા બેઠા નહીં નીકળ્યા, પણ તમારે સાયકલમાં મેળવાય ને એમાં તમે અમકાઈ નાખ્યા હતા.
ભાવ ભાવ યા દોત પાડવાન કરો, ભાવ થઈ રહ્યા. હા નકર પછી પકડો તમે.
એટલે એટલે ખાલી એટલે ખાલી
એટલે ગાડી ભાવ
માઈકી જોજે આ ત્રણ ત્રણ જણા થઈને મને મારવા આયા જોજો.
તમે શું કરો છો? હારી જોરાઈ પેલા વાત સાંભળો મારી.
આગા જાજો ખાલી આગા જાજો.
ભાવ ભાવ થોડા લે
હા રહ્યો ભાવ નહીં જતો રહ્યો.
યા બકા યા માઈક આંગલે જો ના કરવાનું હોય બકા.
એ જોરાઈ
હા
એટલે
આ ઉભા રહો. એ ભાવ ઉભા રહો, ઉભા રહો,
હા હા,
ઉભા
જોરે ઉભા રહો.
શાંતિથી વાત કરો.
અરે દિલભા ઉભા રહેજો તમે.
આ દિલુભા તો તાકાત કરી દે.
અલ્યા જોરે ઉભા રહો કે પણ વાત તો વાપરો મારી.
તમે યાર મન મિલજો યાર.
યા કરી રહ્યા જો કે ડોહયા
ઉભા થો,
એટલે યા
યા
ઉભા થો, ઉભા રહો.
એટલે યા
શતરઈ શતરઈ
તમે તો જબર કાયમો આવી જાઓ.
ઉભા રહો ને તમને દિલભા ઉભા રહો. મારી વાત વાપરો. દેવું નહીં, ઉભા રહો.
વાકાત બધા યા ઈકણ ભર્યા
ઉભા રહો. મારી વાત વાપરો શાંતિથી.
હા બા,
અમે સહ શું મને પેલા કહો.
આ જોજો, આ ખાડા જેવડા જેવડા પડાય
ઉભા રહો. ખાડા પાડ્યા હે ને? ખાડા રે તો બોરિયા છે પણ લડી લડે.
પણ મોય શીલા કાલે હજી તો પાળામાં.
ઉભા રહો, પણ મારી વાત વાપરો શાંતિથી ઉભા રહો. એ શીલા ગાલ્યા હે ને? દિલભા તમે ઈવનવાડમાં શીલા ગાલ્યા છે?
યા મજી બતાવ હોડો યા.
આ દિલભા ઉભા રહો, જોવું નહીં.
જોયેલું જ છે. હા, ખાલી અરે અરે કઈ ટોટિયા ભગાવીને એવું કર્યું.
ઊભા રહો દિલુભા, આ જોરે શું છે?
યા શું શકો ને આજે ને ત્રણ જણા થઈને આના બંદાને મારવા આયા.
એટલે હજી તો પાવન નહીં જાતો ભાવ દે ભાવ દે બે મિનિટ
જોરે તમને
ઉભા રહો,
બે મિનિટ. હા,
ઉભા રહો.
દિલુભા, દિલુભા તમે શાંતિ રાખો. શું છે ભાઈજી પકડજો તો શું છે જોરે પેલા મને
હા, શાંતિ રાખ.
એ આપણા ઓય
આ નહીં દેખાતું આ કેટલા ખાડા પડાયા.
શું કરે? એ તો ખાડા તો હું દિલુભા તમે નતું કીધું કે ખાડા પડાવશો ને.
એ આજે ને હળો પેલો પથરો બતાવું તમને કની અધમો કની નહીં લેડો યા.
લેવડો પોણે જોઈ લે વાહ મહેશજી, વાહ જોરે વાહ.
આ પેલ આ વાર દેખાય, આ દેખાય તમને?
આ વાહ આ દેખાય દેખાય.
આ બધા થળિયા ઉકાળા કર્યા જોવો તો ખરા ખાલી. હા,
પણ જોરે મારી વાત તમે પેલી એંગલ દેખાય ને તમને? એંગલ જોઈ કે બતાવું?
હવે ઇંકલમાં રહ્યું આટલું ફૂટ જ ને બાકી, આ ખાલી આટલું ફૂટ જ બાકી હે ને તાણ.
હા પણ એટલું આ તો ચોમાસાનું તોરાય, વરસાદ પડે એટલે તોરાય જોરે.
પણ વરસાદ ઓય ચમ નહીં પડી ગયો, ઓય ચમ નહીં પડી ગયો,
હા એ તો એ
એ તો બકાયા.
ઓય જ પડ્યો.
મૂડાગણો છે.
આ શીલો કાલે નીકળ મહીજી વરસાદ પડ્યો ખાલી.
અને આજે ને પેલો સરકારી પેલા પથરા આવે ને શું કહેવાય ને બોણ કહેવાય એ બોણ તો યા ઠેઠ ચોય ઓમનું હોય ને એને એંગલ ચોકા નાખી દઉં.
બોણ બોણ બોણ, હા બોણ.
એટલે ભાવ ખાલી મોઢા મગ ભરીને નહીં ઉભરી રહેવાનો, બોલો.
મગ નહીં ભરે હું ને પ્રમોશન બધાનું આપણું હવા પછી
હા,
આ બધું
સાચું બોલું.
આ તારું ખેતર હતું હોય તું લપાયા કરવા આવ્યો હે.
ને મારી વાતો દિલબા તમે બંધ થાજો.
એ ઉભા રહેજો.
એનું પેને અડધું
બાર બાર.
પણ મારી વાત સાંભળો, આજ દાડા આવજી તમે બે આયા નતા આજ ચેમ હોય કારણ આય મને એમ કે
કહી ગયું.
આજ કઈ નહીં રી કાઢી રહ્યા હતા અમે.
હા રી નહીં ભાઉજી, હાથું બોલજો.
આ ભાવ તો ચાંદનોય બોલતો હતો.
બાર બાર જોરે તમને કીધું કે ને આ બધા હલાળા કને ઘરે આવા?
પેલા ઓમ સાઈડમાં ઉભા રહો.
તમે આ બાજુ બાર આ બાજુ આવો તમે એકદમ.
કહી દઉં હું બધું કહું હાચે હાચું. હા,
બધા આ બાજુ આવીને કહો.
તમને વાર મૂકો તો હું કદી આવતો ના હોય કે જોવાય.
હાચે હાચું કહેજો. હા હા
મારે તો સતરે આયા ને, સતરે કે પેલી શીલા કાલી, હું તોય ના મોની કઈ ખાડા ચેવડા કરે તોય ના મોની. પછી સતરે કે પાડામાં શીલા કાલી, એટલે હું જોવા આવ્યો ને તો અરે હાથ ઉકલા વાકમ પાવડો લઈ અને ખાડો કરતા હતા.
એટલા બધો શીરો તો તું જ રોધ્યો ને બકા, તું જ રોધ્યો ને બકા.
મેં
સત્ર
મહેશજી દેજો.
આ હલાણા કને કર્યા?
માહિતી એને મને આખોટો કર્યો તો કે સાયકલ મેલવા આવ્યો તો તે મને હોમાં થઈ જાય, હું પછી જઈને એવું કહી દીધું.
હા પણ ઉભા રહો,
એટલે મેં જે હાચા હલાળા કર્યા છે.
બા તમે મહેશજી તમે હાલ દેજો, બે હાલ દે પેલા.
ઉભા રહો.
હા
તારા તે આવું જઈને કહેવાનું તો ખાડા પાડે છે ને આમ ને તેમ.
પણ ડોહો ગોઠાઈ મત
શરમ આવે છે તને?
દેજો.
બસ મહેશજી હવે નહીં કહીએ, નહીં કહું, બસ નહીં
ભાઈ હવે કબૂલ થઈ જા ભૂલ.
આગેવાન ના ચાલે ને
હવે કે હવે
ના, હવે નહીં કહું.
બીજી ચોળો બે.
ના, હવે બે એનો ગુનાનો, એનો જે ગુનો કરે ને એની સજા મળી જાય.
ના, પણ હવે આગળ આપણે કોઈ લડાવ એવું કરવું જ નહીં ને, કહેવાનું જ નહીં.
ના ખોટી વાત છે, તો આગેવાન ચોળી ને ફરક હોય.
જો હવે થયા, હવે કજ્જા ભાઈ ભાઈ એમ ઝઘડા ના કરાવશો. અને જમીન ચોમાહાની તો ધોરણ દિલુભા ચો લઈ દઉં.
અને કહી દો થોડી ભેજો માગી બંધ હે. હા,
હા તો દિલુભા રોણેમથી આપણે બંધી કાઢજો, બરોબર?
અને આ બકા લડવું હોય ને તો હમી
એટલા મજા આવે.
ના
સાથી આવવાનું બકા. હા હા, પાછળથી ઘા નહીં કરવાનો.
એટલે અમે તો અમે સાથે જ આયા હતા, એટલે
હા હા, બે બે જણા થઈને ત્રણ ત્રણ જણા થઈને હા છેતરી ના મારવાનો બકા. હા
બે બે જણા હતા, બે જણા ખેતર હતા ને એટલા આયા હતા બકા.
હા, બે જણાનું
હોવા
જોરાઈ મારી વાત હોભળો, આવા આટલા દૂરથી આવા કજિયા ના હારા લાગે.
ખેતર હતું ને પણ
અને શું કરા આ વરઘોડું તળાવો છો?
પણ
થોડું હમણાં બંધી તો મજા આવે.
હારું, પણ હવે હું કહી દઉં દિલુભા, હવે બનશે, તમે ઝઘડા ના કરશો.
મહેશજી એક વાત કહું, વરઘોડું ચડા નહીં, વરઘોડું તો કહીએ ચડી ગયું તું.
ઓહો, ચડી ગયું.
તું જાકલે ને થાપ મેલે દોત પાડી નાખ્યો હમણાં બધા.
અલા પાઉજી દિલુભા, આપણે રોણેમથી કોક કામ કરો, આપણે એમની જમીન હવે એમના એ પાકમાં જવું નહીં. તમે તાર જો બનતા નહીં જ બંધે જો, બરોબર?
મારે ત્યાં એંગલ ઉધી એંગલ આખી નીકળી જાય ને તો ચાલશે.
હા એંગલ
કણી આ વંડો કર દો, વંડો વંડો
હા તું તારે તારા બધું ધોરાઈ જતું હોય ને તો બકા પેલી તું કે આરસીસી ની પેલું મરાઈ દેજે આખી.
આ તો આરસીસી ભરાવશે, પણ હાલ તમે શાંતિ રાખો.
હા તો
હવે આ ચોમાસું નીકળી જવા દો
મારે તો ભેંસો વાઈન વાય રહે ને વચ્ચે નહીં હટી જા બકા, જે થાતું નહીં કરી લેજે.
એટલે બેસો એ હટાઈ લેજો.
હા
કહી દીધું હું.
ના હું તો કરે ખબર હે?
અને વાઈન લઈ જાઓ શીરો રોચી થોડો વધારજો.
તમે.
ભાવ તો શું કરે
હું કર્યો ને હવે તો આગેવાન ને બીજું કોઈ નહીં કરું.
હા
માં આપણી લાયો અને જેટલું મારા પાગનું હશે ને, મારા બાએ જેટલું રાખ્યું હતું ને એ બધું હું લઈ લ્યો, બરોબર?
તું તારે યા કાલ લાવતો ને હાલ યા મારી 2 ફૂટ અંદર તારામાં નીકળશે.
ભાવ યા માપણી તો હવે લાંબી જ છે હડો, એ
મારી વાત વાપરો, મારી વાત વાપરો
હા કાલ જ લેતા આવજો, કાલ જ બકા.
સિવાય મેળ નહીં આવે.
હા
દિલુભા, મારી વાત વાપરો. અત્યારે બધા વેરાઈ જો, જણ માપને આવે ને તારે હાચાનું હાચું થઈ જાય, બરોબર? ખોટાનું ખોટું થાય.
હવે આગેવાન સાંભળો, આ હું કઈ હવે હેડ્યો, હવે મારો ઝઘડા નહીં કરવું હવે.
યા હવે વેરાઈ જો, માપણી આવે ને ભેગા થાજો.
હા, હાલો
હા હા, બધા ભેગા
હા.
તાણ જોડે.
થાજો હળો.
જો જો લે માઈક આંગળીઓ જો હોયથી.
અને તમને કહું છું આવો આવા આવા કોઈના હલાળા કરશો ને માર ગાધા મરી જાઓ તમે.
બોલો. ના, પણ મારી જે ભૂલ થઈ ગઈ ને, હવે આપણે હલાળા નહીં કરવાના એવા.
ઓવે જો હડો, આ તો મું તો તમને બે મેલીને બીજો તો 4-5 બીજી મેલો જો.
ના ના, એ વાત સાચી.
આ આજીવન આ દિલીપન મારવા હતા ત્રણ માઈક આંગળીઓ ભેગી થઈને.
હા એ
એકલાની તો તાકાત નહીં. હા કે આવી છેડે આઈને પાછળથી કાકા પાછળથી બંકો તો ના ગોઠે તો અને માપણી લાવશે ને તો બે બે 2 ફૂટ પાઉનમાંથી વધારે નીકળશે અને 2 ફૂટ જોરેનમાંથી વધારે જ નીકળશે.
તો ચેડે આવીને ચોળ્યું છે ને દિલુભા, નકા બંકો ગોઠાવો તો નહીં તો. હા હા ભાઈ, કાયદેસર આલુ ને પછી બાળ શું કરે, એંગલો પાછી તોડી દઈએ એમના હોય જે આવે ને હદ એટલે જ તોડી દઈએ.
ઇંગલ પાક્કી પાક્કી લાઈન નાખવી છે. પેલો પથ્થરો દેખાય ને તમને ચો જાહી.
હા એ તો બોણ જોયું મેં. ના લેવડો, મારા થાય મોડું ટાઈમ થયો હળો.
સારું હળો, હું પેલો શીલો નાખી દઉં.
હો આવજો. હા ના.